છેલ્લા ત્રીસ વર્ષથી જેમને સતત ઊંધો ગેસ રહેતો હોય, અડધું માથું દુખતું હોય, ચક્કર અંધારા આવી જતા હોય, આખા શરીરના જમણા પડખામાં સતત દુખાવો રહેતો હોય, શરીરમાં આખા શરીરમાં વાળની જેમ દુખાવો થાય, ફરે, ઝટકા આવે એવો દુખાવો થાય, કબજિયાત જેવું થઈ જાય અને ઊંઘ ઓછી આવે, લાંબા સમયથી આવી તકલીફ હતી પામીબેનને. અને પામીબેનને આપણે આયુર્વેદની પંચકર્મ સારવાર અને ત્રણ મહિનાની રેગ્યુલર દવાથી અત્યારે નેવું ટકાથી ઉપર સારું છે. એ કેશુભાઈના ધર્મપત્ની છે ને એના વિશે આપણે જે છે આખો સાંભળશું કે આયુર્વેદ લોકોના જીવનમાં પરિવર્તન લાવી શકે છે, એના જીવનમાં ચમત્કાર લાવી શકે છે, એના વિશે આપણે સાંભળશું. જય શ્રી કૃષ્ણ કેશુભાઈ.
જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પામીબેન. કેશુભાઈ, પામીબેન જે છે તમારા પત્ની, એમને શું શું તકલીફ થતી?
એને મારે ઘરે આવીને ત્યાંથી એને તકલીફ છે.
હમ એટલે ત્રીસ ચાલીસ વર્ષથી.
હા, પાંત્રીસ વર્ષ મિનિમમ, ઓછામાં ઓછા.
બરાબર. શું તકલીફ છે એમને?
તકલીફને એને માથું તા કોઈ દી ગયું જ નથી.
બરાબર.
તડકાની નીકળે તો માથું ફૂલ ચડે, કંઈક ખાય તો માથું ચડે, કામ કરે તો માથું ચડે.
હમ હમ હમ
અને માથું ચડે એટલે જેવું તેવું નહીં, ઉલટી ચાલુ થઈ જાય એવું માથું ચડે એમ.
બરાબર. હા હા હા.
અને એ માથું પછી એને ખાવામાં કાયમીને માટે ગેસની તકલીફ રહેતી સેટ શરૂઆતથી એમ.
બરાબર. અને બીજું શું થતું?
એ બીજું એને શરીર દુખતું.
આખું શરીર દુખતું, બરાબર.
આ રીતે.
અને કબજિયાત રહેતી માસી, બરાબર ને?
હા હા
આટલા વર્ષમાં ઘણા ડૉક્ટર બદલ્યા હશે ને તમે?
હા હા ગઢકા ગામની આજુમાં ખંભાળિયા, જામનગર, બધા હારા હારા ડૉક્ટરો, ઇરવિન હોસ્પિટલમાં, ખંભાળિયાની જીજી હોસ્પિટલમાં, બધી જગ્યાએ દવા કરી લીધી એમ.
હમ
એ કોથળા મોઢે દવા, કોઈ થોડી જાજી નહીં એમ.
બબે
જેટલા રિપોર્ટ અને આના એવડાતા રિપોર્ટ છે ને સાહેબ, કે અત્યારે ખાલી એના તમે ફોટાને તમે જોવો ને તો તમને એમ થાય કે આ કેવડા, આમાં કેવડા કેટલા રૂપિયા ગયા.
કેટલા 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 રૂપિયામાં બગાડ્યા હશે?
એક એક વખત પંદર પંદર વીસ વીસ હજારના રિપોર્ટ સાહેબ કઢાવેલા છે.
ઓહો, બરાબર.
હા, અવડા. અને છતાંય રીએ સારું કેટલા દી કે હાઈફાઈની દવા ચાલુ હોય ત્યાં સુધી દવા એક વહુ આમ ટીકડી પૂરી થઈ તો આપણી જે હતી એ જ પોઝિશન, એ જ પોઝિશન, એ જ પોઝિશન.
હમ બરાબર. એને તકલીફ, બરાબર ને? અને છતાંય પાછી ટીકડી પાછી ગરમ પડી અલગ પાછી
હા, ઊંડવા થતો.
ફૂલ ગરમ પડે.
ઊનવા થતો, બરાબર ને? અને પછી આપણી જે અહીંયા દવા શરૂ કરી, બરાબર, ત્રણ મહિના આજે થયા, તમને કેટલો સારો અનુભવ થાય માસીને?
હા,
નથી આતર દુખતા નથી, આમ શરીર આમ દુખતું નથી.
માથું દુખતું?
ના, માથું તો આ તો કોઈ દી મટ્યું નતું, આ બધું અડધું.
કોઈ દિવસ ન મળતું, ગમે એ દવા ખાતા તોય નહીં.
હા, અજીસનનો પાવર હોય ને એટલાથી ના દુખે, બાકી કંઈ નથી. કોઈ દી મેં દહીં ખાધું નથી, કોઈ દી છાશ ખાધી નથી, કોઈ લીંબુ નહીં, ટમેટું.
કઈ કંઈક એમ કહેતી કે મને કેન્સર જ છે.
હું કેન્સરનું જ કહું બધે, હું કહું મારા મગજમાં કેન્સર છે, ભલે ને તમે બધા મને તોડ કરો, હું એક દી મને કેન્સર લઈ જાય. પૂછી જો આ બધા.
બરાબર. અને હવે કેવું લાગે ત્રણ મહિના પછી માસી?
હવે એમ થાય કે જાણે મને એમ થાય કે આમ કંઈક આપણે જૈનમાં હોય ને કેવો અવતાર આવે.
નવો જન્મ મળ્યો એમ ને?
હા, એવું થાય.
બરાબર છે. એમ થયું આવડા બધા નિદાનમાં ત્રીસ ચાલીસ વર્ષ હેરાન થયા, ક્યાંયથી નિદાન ન થયું, અહીંયા નિદાન થયું એવું જ લાગે ને?
હા, હેરાન એટલે હા.
અમને તો એમ હતું કે આ ખરેખર હવે થાય જ નહીં એમ, કારણ કે આવડા અમારા ઘરની અંદર થપ્પા પડ્યા છે ફોટાઓના અને.
હમ.
જામનગર આ મગજના પ્યોર, એને બે વરા દવા કરી, પણ દવા ચાલુ હોય ને એટલાથી સાહેબ ગાંઠણ દુખાવો બંધ, અટાણા ચીકડી થઈ ગઈ.
હમ પછી દવા પાછી ગરમ પડે ને?
ફૂલ ગરમ પડે, ફૂલ ગરમ નહીં હાવ, હું તમને કહું અણધન થઈ જાય, ચક્કર આવી જાય, પેશાબ લાલ ચોળ લોહી નીકળે, એટલી બધી ગાંઠ પડતી.
બરાબર. હમ તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે ખાસ ધ્યાન રાખો, કોઈ પણ જગ્યાએ જ્યાં ત્યાં ક્યારે આયુર્વેદ સારવાર ના કરાવો. કોઈ પણ જગ્યાએ સારવાર કરાવો આયુર્વેદિક તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલું એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં એ જુઓ. બીજું, તમારા જેવા રોગો મટાડવાનો એની પાસે દાખલા, ઉદાહરણ કે એની પાસે રિવ્યૂઝ છે કે નહીં એ જુઓ, અનુભવ છે કે નહીં જુઓ. અને ત્રીજા નંબર એ જુઓ કે એની દવા તમને ગરમ ન પડવી જોઈએ અને એવું પંચકર્મ કરતા શકતા હોવા જોઈએ કે તમને નબળાઈ ના આવી જોઈએ. દવા ગરમ પડે એ દવા આયુર્વેદની દવા જ નથી. ચરક સંહિતા પ્રમાણે દવા પ્રકૃતિ પ્રમાણે થાય ને ગરમ ક્યારેય ન પડે. આપણી દવા માસી તમે કરી એકે વાર ગરમ પડી?
ના, જરાય નહીં ગરમ. આ હમણાં ગેસ ઉપડે તો ખંભાળીએ પીધી હતી, તા પછી બટકાન ભરે પેટમાં ના પીધી મેં.
એ દવા પડી નથી પીવાની.
કોઈ દવા તમને આપણી દવા તરત માફક આવી ગઈ, બરાબર ને?
હા, તરત જ.
આખે આખી જે તમે ટ્રીટમેન્ટ આપણી અહીંયા કરી, કેશુભાઈ માસીની ટ્રીટમેન્ટ, તમે કેટલા સંતુષ્ટ છો એમ?
હા હા હા, ફૂલ અમને બધી ટાઈટર ક્લિયર જ થયું બધું.
બરાબર.
સવારે પેટ સાફની જે આવતું એમાં જે ક્રોસ આવતો એ બધું ક્લિયર કામ કરતું. પછી મને તો જો કે અને આને ખરેખર નકર આ ઉઠીને કંઈ કામ જ ના કરતી,
હમ
થાય નહીં, કેમ કરું પણ
સમજી ગયા? હવે તો એ ખેતરમાં અડી કાઢે તમે જવા નથી દેતા. મેં ભાઈ ખેતરમાં નથી જવા, આપણે ઘર કામ કર ને મજા કર, હવે આપણે જીવવાનો લાવો આવ્યો છે એમ. આજ દી સુધી તો આપણે પીડા જ ભોગવી છે.
પીડા
દવા જ લીધી
અને નીંદર ના આવે પાછી, આને તકલીફ મોટા મોટી નીંદરની,
એટલે એની પીડા નહીં, પીડા નીંદર ના આવે, પીડા થાય નીંદર કેમ આવે?
ગમે તે હલબલો એટલે એ જાગલ જ બેઠી હોય.
ને આપણી દવા પછી
આપણી દવા પછી ઓમ શાંતિ, ખાઈ લીધું દસ મિનિટ થઈ એટલે આરામ, એને ઓટોમેટિક નીંદર આવી ગઈ શાંતિથી.
હમ
ન કરતા બાર બાર વાગ્યા સુધી ફોન વાગતો હોય ને તો હું જાગતી હોઉં, નીંદર ના આવે કેમ કરું?
ખૂબ ખૂબ આપણને અમને બે જણાને સાહેબ આપણી દવાથી આખું જીવતદાન મળ્યું છે.
તમારા દયા થઈ ગઈ, બાકી અમે તો હવે તો પછી વિચાર થઈ ગયો હવે એવો કે છ મહિનામાં તો હવે લગભગ ભગવાન બરકે તઈ થાય, હવે આ પીડા સહન થાય.
નીંદર ના આવતી,
નીંદર ના આવે, ન ખાવું ભાવે, ન કોઈ બોલે તો ગમે, ન કોઈ ભગવાનના નામ લે ને તો એમ થાય કે પરવું એ રહે ને તો ઠીક આપણાથી.
એટલી મુશ્કેલી રહેતી એમ ને?
હા, આટલી મુશ્કેલી રહેતી.
બાકી ઊંઘ ઊંઘ આ તે બધું ફર્સ્ટ ક્લાસ,
હા, બધું ઊંઘ અને આ રામાયણ ચાલુ કરે ફોનમાં, હજી બે અધ્યાય નવા ચાહીને મોર તો મને નીંદર ચડી જાય.
નીંદર આવી જાય. જો જે કંઈ પણ રોગ રોગમાં ખાસ કરીને કોમ્પ્લિકેટેડ રોગ હોય, વર્ષોથી જૂના હોય, ઘણા સમયથી દવાઓ લીધેલી હોય, એમાં આયુર્વેદ સારવાર અને પંચકર્મ સારવાર સો ટકા કામ કરે છે. પણ નિદાન સાચું થવું જોઈએ અને એની સારવાર થવી જોઈએ. જેવી રીતે પામીબેનને અને કેશુભાઈને આ રીતે આયુર્વેદ સારવારથી સારું થયું, આપણે દરેકને પ્રાર્થના કરી કે આયુર્વેદ ઘરે ઘરે પહોંચે અને દરેક લોકોના શરીરને સ્વસ્થ કરે.
હા, બસ.
જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.